જુઓ ગુજરાત અને દેશ વિદેશની મહત્વપૂર્ણ ખબરો આપણી પોતાની ભાષા ગુજરાતીમાં માત્ર Top Gujarat ન્યૂઝમાં. આ ચેનલ દર્શકો માટે લઈને આવે છે ગુજરાતના તમામ જિલ્લાઓ અને દિવસભરની દેશ વિદેશ મહત્વપૂર્ણ ખબરો માત્ર ગુજરાતીમાં. તો આજના તાજા સમાચાર જોઈએ તો ખેડૂત મિત્રો, પશુધન વીમા સહાય યોજના. હાલ રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજનાનો અમલ શરૂ કર્યો છે, જેમાં પશુપાલક હવે માત્ર રૂ. 100નું પ્રીમિયમ ચૂકવી પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકે છે. રાજ્યના ખેડૂતો 14મી નવેમ્બરથી એક મહિના સુધી આઈ ખેડૂત પોર્ટલ પર તેનો લાભ લઈ શકશે. જે અંગે પશુપાલન મંત્રીએ કહ્યું કે પ્રથમ તબક્કે આ યોજના હેઠળ સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારના 50,000થી વધુ પશુપાલકોને આવરી લેવાશે. તે પછીના આગળના મોટા અને કામના સમાચાર જોઈએ તો મિત્રો, ધારકો માટે મોટા સમાચાર. નિવૃત્ત સરકારી કર્મચારીઓને પેન્શન મળતું રહે તે માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનો નિર્દેશ અપાયો હતો. હવે આવા તમામ પેન્શનધારકો માટે સારા સમાચાર છે કે નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાશે. એટલે કે કોઈ ટ્રેઝરી, બેંક અથવા અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નહીં રહે. આ માટે 70 રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. આ પ્રમાણપત્ર સંબંધિત વિભાગને ઓનલાઈન પહોંચી જશે. મિત્રો, હીરા ઉદ્યોગમાં તેજીનો માહોલ જોવા મળશે. સુરત હીરા ઉદ્યોગમાં જાગ્યું આશાનું નવું કિરણ. સુરતમાં મંદીમાં સંપડાયેલ હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જાગ્યું છે, ત્યારે અમેરિકામાં સત્તા પરિવર્તનથી આશાનું કિરણ જાગ્યું છે. અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટું માર્કેટ છે અને સુરતના ઉદ્યોગકારોના મત મુજબ ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે. અમેરિકામાં મોંઘવારીમાં ઘટાડવા ટ્રમ્પ પ્રયત્નશીલ છે, સાથે સાથે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ વધશે. આજના મોટા સમાચાર જોઈએ મિત્રો, ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિને અપનાવી પંચસ્તરીય મોડેલ ફાર્મ ઊભું કર્યું. રાજ્યમાં 20 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે અનેક પ્રયાસો હાથ ધરાયા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ આ દેશી ગાય આધારિત ખેતીના જીવામૃત, બીજામૃત, વાફસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થયા છે. હાલમાં મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. હા મિત્રો, છેલ્લા 10 દિવસમાં સોના ચાંદીના ભાવમાં 6 ટકાથી વધુનો ઘટાડો થયો છે. એક અહેવાલ મુજબ રૂપિયામાં ઘટાડો અને ડોલરની મજબૂતીથી સોનાની ચમક પણ ઘટી રહી છે. 5 નવેમ્બરે સોનાની કિંમતની સરખામણીમાં 10 દિવસ બાદ સોનું લગભગ 5,000 રૂપિયા સસ્તું થયું છે. સ્થાનિક બજાર દિલ્હીમાં 22 કેરેટ સોનું 69,600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, 24 કેરેટ સોનાની કિંમત 110 રૂપિયા વધીને 75,910 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ છે.